schoolvan અને school રિક્ષાની hadtal થતાં જ વાલીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. વાલીઓએ જ પોતાના બાળકોને સ્કૂલે મૂકવા જવું પડતું હતું. વાલીઓએ કહ્યું હતું કે નોકરી ધંધા મૂકીને બાળકોને સ્કૂલે લેવા મૂકવા આવવું પડે છે, જેથી સરકાર અને school વર્ધી એસોસિએશન વાતચીત કરીને આ અંગે સમાધાન કાઢે. hadtal સમેટે તો વાલીઓને રાહત મળશે. આ અંગે અમદાવાદ rto કચેરીમાં school વર્ધી એસોસિએશનની બેઠક મળી હતી અને બેઠકમાં school વર્ધી એસોસિએશનના પ્રમુખ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. એસોસિએશન દ્વારા ફિટનેસ સર્ટિફિકેટ, વાહન પાસિંગ અને પરમિશન માટે ત્રણ મહિનાની મુદત માંગવામાં આવી હતી. rto અને વર્ધી એસોસિએશન વચ્ચે ચર્ચા થઈ હતી, ત્યારે ચર્ચાના અંતે hadtal પૂર્ણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. બેઠકનો સુખદ અંત આવ્યો છે. rto જે જે પટેલ સાથેની બેઠક બાદ hadtal સમેટવામાં આવેલી છે. school વર્ધી એસોસિએશન સાથે બેઠક બાદ rto જે જે પટેલે જણાવ્યું કે બાળકોની સલામતી સાથે બાંધછોડ કરવામાં આવશે નહીં. પિસ્તાલીસ દિવસમાં પરવાનગી આપવાની કામગીરી કરવામાં આવશે. રોજની બસોથી બસો પચાસ ગાડીઓનું રજીસ્ટ્રેશન થશે. વાહનો અંગેના બે હજાર ઓગણીસથી ચાલતા નિયમો જારી જ રહેશે. મંજૂરી વિનાની ગાડીમાં ઘટના બને તો વાહન ચાલક જવાબદાર રહેશે.
ગૃહમંત્રીશ્રીએ અમારી જે અમારી રજૂઆત હતી એમાં એમને દરમિયાનગીરી કરીને અમને પિસ્તાળીસ દિવસનો સમય ફાળવ્યો છે. અમારી કામગીરી જોઈને જો અમે અમારી પ્રોસેસ બધી ચાલુ થઈ જશે તો આગળનો સમય અમને વધારી આપશે. હવે મારે ખાસ એ કહેવાનું છે કે ગુજરાત રાજ્યના તમામ આરટીઓમાં આ કામગીરી શરૂ થશે આવતીકાલથી. તો મારે દરેક ભાઈઓને વિનંતી છે કે પોતાના વાહનો કાયદેસર કરાવી લેવા, જેની અંદર ચૌદ બાળકોનું પરમિટ આપવામાં આવશે, ચૌદ બાળકોનો ઇન્સ્યોરન્સ આપવામાં આવશે. તો દરેકે પોતાના વાહનો કાયદેસર કરાવી લેવા જોઈએ. ઓટો રિક્ષામાં છ બાળકો છે, એવી રીતે ઇકોની અંદર આઠ બાળકો છે. તો મારી દરેકને નમ્ર વિનંતી છે કે પોતાના પરમિટો મેળવી લેવા આરટીઓમાંથી. રોજના એ લોકો કામ કરવા તૈયાર છે. સવારથી સાડા દસથી સાંજના છ વાગ્યા સુધી કામગીરી આપણી કરશે અને જો જરૂર પડશે તો rto આપણને રવિવારે કેમ્પ બી ફાળવશે. અમારે જે hadtal હતી આજે અમે hadtal અમારી સમેટી લીધી છે. કાલથી અમે રાબેતા મુજબ કામ ઉપર લાગી જઈશું. પાસિંગના કામમાં તો ખાલી અમને બાળકોનું પરમિટ આપવામાં જ નહોતું આવતું, તો એ હવે એમને ઇસ્યુ કરવાના ગઈકાલથી ચાલુ કરી દીધા છે. તો મારું દરેકને વિનંતી છે કે જે લોકોએ પાસિંગ કરાયેલું હોય તો એમના પોતપોતાના પરમિટ, બાળકોના જે પરમિટ છે એ મેળવી લેવા, જેથી કરીને એમને ઇન્સ્યોરન્સનો લાભ મળી શકે.
વર્ષોથી school વર્ધી સાથે સંકળાયેલા છે. અમારી બી ક્યાંક નૈતિક જવાબદારી આવે છે કે બાળકોના ભવિષ્ય માટે અને બાળકોનું લઈ જવાનું રોજ ટ્રાન્સપોર્ટેશન કરતા હોઈએ તો અમારે બી નૈતિક રીતે બધાને અપીલ કરું છું. હું ખુદ બી આ વસ્તુ માનું છું કે નીતિ નિયમ મુજબ રહેવું જોઈએ અને ચોક્કસ કેળવણી બાળકોની રાખવી જોઈએ, પોતાના પરિવારની જેમ બાળકોને લઈ જવા જોઈએ અને સરકારની ગાઈડલાઈન મુજબ કાર્ય કરવું જોઈએ. ચોક્કસ પ્રમાણમાં આરટીઓના અધિકારી જ્યારે પણ અમારી પાસે ચેકિંગ માગશે ને અમારી પાસે જે rto પ્રૂફ ડોક્યુમેન્ટ અમને આપવામાં આવશે અમારે બતાવવાની અમારી ફરજમાં આવે છે. એટલા માટે હું ચોક્કસ કહીશ સમગ્ર અમદાવાદના અને સમગ્ર ગુજરાતના દરેક વાહન ચાલકોને કે હાલમાં જે આપણને હર્ષ સંઘવી સાહેબથી જે છૂટછાટ મળી છે અને નીતિ નિયમોમાં જે ફેરફાર કરવામાં આવ્યા છે અને આપણને જે પરમિટ ને ડોક્યુમેન્ટ આપવામાં આવશે એ દરેક અધિકારીને બતાવવાની આપણી નૈતિક ફરજ આવશે.
અને સરકાર લેવલેથી જે પણ સૂચનાઓ આવી છે મેં તમામને કન્વે કરી છે. એમની મુખ્ય માગણી સમય મર્યાદાની હતી કે એમને પિસ્તાલીસ દિવસથી સાઠ દિવસ સુધીનો સમય આપવામાં આવે. એ માગણી મુજબ એ લોકો અમારી સાથે સંમત થયા છે. નિયમોમાં સેફ્ટી મુદ્દે કોઈ પણ બાંધછોડ કરવામાં નથી આવી. બાળકોની સલામતી એ સૌથી આપણો મુખ્ય વિષય છે. એ વિષય અંતર્ગત એસોસિએશન પણ સંમત થયું છે અને પિસ્તાલીસથી સાઠ દિવસ દરમિયાન એ લોકો તમામ પરમિટો જે લેવાની છે એ મેળવી લેશે અને પછી અમે તપાસ કરીશું. અઠવાડિયે જ્યારે આ school શરૂ થવાની હતી એમાં દસ દિવસ પહેલાં અમે એ લોકોને જાહેર સૂચના આપી હતી કે તમે તાત્કાલિક પરમિટો માટે એપ્લાય કરો. એમણે દોઢસો પરમિટ માટે એપ્લાય કર્યું છે અને દોઢસો દોઢસો પરમિટ અમે તપાસ કર્યા પછી ઇસ્યુ કરવાના છે. એમાંથી સો પરમિટ ઇસ્યુ થઈ ગઈ છે, બાકીની પચાસ સ્ક્રુટિની હેઠળ છે. એ લોકો દિવસની બસો એપ્લિકેશન કરે તો બસો એપ્લિકેશનનો નિર્ણય કરવા માટે પણ તૈયાર છીએ. એ લોકોએ આ બાબતે સંમત થઈ અને સરકારના નિયમ મુજબ અમલવારી કરવાની રહે છે.